સલામ દોસ્તો નમસ્કાર હું ઇમ્તિયાઝ પઠાણ બાલાજી વેફર્સ નું બાયકોટ કરવાનો એક મેસેજ સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે એક ઓડિયો ક્લિપ ધ્યાનમાં આવી છે જેમાં એક ટ્રક ડ્રાઈવર એવો દાવો કરી રહ્યા છે કે બાલાજી વેફર્સ એમને મુસ્લિમ હોવાના કારણે એ ટ્રક નહીં ભરી દેવાનો ગાડીમાં માલ નહીં ભરી દેવાનો એક દાવો કરવામાં આવે છે ત્યારબાદ મુસ્લિમ સમાજના ઘણા બધા વોટ્સએપ ગ્રુપ ની અંદર બાલાજી વેફર્સ પ્રત્યે નારાજગી જોવા મળે છે ક્યાંક બાયકોટ કરવાના પણ મેસેજો ફરી રહ્યા છે ક્યાંક અલગ અલગ પ્રકારના મેસેજો ફરી રહ્યા છે આ સમગ્ર બાબત જ્યારે મારા ધ્યાનમાં આવી ત્યારે મારા દ્વારા બાલાજી વેફર્સના માલિક ચંદુભાઈ વિરાણીને ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો ચંદુભાઈ બહુ સારા સજ્જન અને બહુ માનવતામાં માનવ માનનારા વ્યક્તિ છે જ્યારે આ વાત મારા ધ્યાનમાં આવી ત્યારે મને પણ બહુ આશ્ચર્ય થયું કે બાલાજી તો હંમેશા એકતા અને ભાઈચારામાં માનનારી કંપની છે ને આવું કેમ હોઈ શકે ત્યારે મેં જ્યારે ચંદુભાઈને ફોન કર્યો ત્યારે ચંદુભાઈ દ્વારા મને ખુલાસો કરવામાં આવ્યો છે કે ઇમ્તિયાઝભાઈ અમારે ત્યાં ક્યાંય પણ આ બનાવ બન્યો નથી આ કોઈ મારા વિરોધી અથવા વિઘ્ન સંતોષીઓ દ્વારા અથવા કોઈ એવા લોકો દ્વારા કે જે સમાજની અંદર હિન્દુ અને મુસ્લિમ એકતા અને ભાઈચારાની અંદર ખલેલ પહોંચાડવા માંગે છે એવા વ્યક્તિઓ દ્વારા આ પ્રયત્ન કરવામાં આવ્યો છે એટલે ચંદુભાઈ વિરાણી જે બાલાજી વેફર્સના માલિક છે ઓનર છે પોતે અને એમના દ્વારા આ ખુલાસો કરવામાં આવ્યો છે અને હું ખુદ જાણું છું કે બાલાજી વેફર્સ મુસ્લિમો સાથે ઘણી બધી બાબતોમાં જોડાયેલી છે અને પોતે બહુ માનવતામાં માને માનનાર વ્યક્તિ છે એમને ત્યાં ઘણો બધો સ્ટાફ મુસ્લિમ છે અને એમના સારા નરસા પ્રસંગે ચંદુભાઈ પોતે હાજરી પણ આપતા હોય છે અને એમના જે સ્ટાફના લોકો છે એ બધા લોકો પણ ઘણા બધા

જે કોઈ પણ મેસેજ આ સોશિયલ મીડિયા ની અંદર ફરી રહ્યા છે તમામ મુસ્લિમ ભાઈઓને મારી હાથ જોડીને વિનંતી છે કે આ કંપનીના જે કોઈ પણ મેસેજો એમના પ્રત્યે જે આક્રોશ છે એ કોઈ પણ રજગમ મનમાં ન રાખે અને આ પ્રકારની કોઈ પણ વાત જ્યારે પણ સોશિયલ આવે છે ત્યારે એ જે તે વ્યક્તિ જે તે કંપનીને એક વખત ખરાઈ કરીને પછી જેને વાયરલ કરવું અથવા તો એને સોશિયલ મીડિયાની ની અંદર કે કાયદાકીય પ્રક્રિયામાં આગળ વધવું પણ ખરાઈ કર્યા વગર સોશિયલ મીડિયાની ની અંદર જે અત્યારે ન્યુસન્સ ફેલાવી રહ્યું છે ફેલાઈ રહ્યું છે એને રોકવાનું આપણી જ જવાબદારી છે એટલે સમાજના તમામ જવાબદાર વ્યક્તિઓને મારી આ વિનંતી છે સમાજના તમામ યુવાનોને જે કોઈ વડીલો છે એમને બધાને વિનંતી છે કે સોશિયલ મીડિયામાં જે બાલાજીના એના પ્રત્યે રંજગમ રાખીને જે મેસેજો ફરી રહ્યા છે આને તુરંત બંધ કરી દો તરત રોકી દો અને આવી કોઈ બાબત છે નહીં અને જે કોઈ વ્યક્તિના ધ્યાનમાં આવી કોઈ બાબત હોય તો બાલાજી ના માલિક દ્વારા કહેવામાં આવ્યું છે કે મારા ધ્યાને એ વાત મૂકો અને એ વ્યક્તિ મારી પાસે લઈને આવો એટલે હું એનો ખુલાસો કરવા તૈયાર છું એમ એટલે આવી કોઈ પણ બાબત છે નહીં આવી કોઈ બાબતમાં આપણે પણ પડવું નહીં સમાજની અંદર હિન્દુ અને મુસ્લિમ બંને એકતા અને ભાઈચારાથી જે રહે છે અને રહેતા આવ્યા છે તેમાં વધુ ને વધુ એ સંબંધો ની મજબૂતાઈ કેળવાય એ દરેક બંને પક્ષે આ કામ થવું જોઈએ બંને પક્ષના આગેવાનો ની આ જવાબદારી છે આ જ વાત સાથે આપના ભાઈ નું સલામ